રામ રામ, જય શ્રી કૃષ્ણ. કેમ છો મારા મિત્રો? હવે જે લોકો ઘરે બેસીને તૈયારીઓ કરી રહ્યા છે અને ઘરે બેઠા બેઠા આવા સમાચાર મેળવે કે ભાઈ સરકારની યોજના હોય, કોઈ ભરતી હોય, કોઈ જાત જાતના લાભ હોય, ગવર્મેન્ટની કાંઈ સ્કીમો હોય, ખેતીવાડીની હોય, પશુપાલનની હોય, કોઈ પણ જાતની હોય, એવી બધી માહિતીઓ જે છે આપણે આ ચેનલમાં તમારા સુધી પહોંચાડીએ છીએ. તો તમે આ ચેનલને લાઇક ને સબસ્ક્રાઈબ કર્યું કે નહીં? બાકી હોય તો કરી લો, જેથી કરીને તમને દરેક માહિતી તમારા ઘરે બેસાડી હું પહોંચાડી શકું. તો એવી જ એક માહિતી જે છે આજે હું ભણેલા ગણેલા લોકો જે છે એમાં કોઈ ક્લાર્ક બનવા માંગે છે, કોઈ નર્સિંગ કરેલું છે અને જોબની શોધમાં છે, અથવા તો કોઈ એવા વ્યક્તિઓ છે કે જેને સેનેટરી ઇન્સ્પેક્ટર કે એમપીએચ ડબલ્યુનો કોર્સ કરેલો છે અને નોકરીની રાહ જોઈ રહ્યા છે, એના માટે આ વિડીયો જે છે ખૂબ જ કામનો રહેશે. તમને લાગુ ના પડતું હોય તો એવા જે કોઈ ભાઈ બહેન, સગાવાલા, મિત્રો, કુટુંબી, આ તે ઓલા હોય, પડોશમાં રહેતા હોય તો એને પણ તમે જરાક આ માહિતી આપી દેજો. તો આવો જોઈએ માહિતી શું છે આ વિડીયોની અંદર. આપણે તમે કેવી રીતે ભરતી થાય છે અથવા તો તમારે ફોર્મ કેમ ભરવાનું છે, ફી કેવી છે, પગાર શું છે, બધી માહિતી બધી માહિતી જે છે આ વિડીયોની અંદર આપણે વાત કરવા જઈ રહ્યા છીએ. ઓકે, તો નેશનલ હેલ્થ મિશન એટલે કે એનએચએમ, રાષ્ટ્રીય આરોગ્ય મિશન જે છે એના અંતર્ગત આ ભરતી જે છે કરવામાં આવશે. ઓકે, ભરતી બહાર પડી ગઈ છે. તો પહેલી જ પોસ્ટની હું વાત કરું કે ભાઈ નર્સિંગ માટે આપણે વાત કરીએ, જે લોકો નર્સિંગ જે છે અત્યારે તમને ખ્યાલ હશે, ગામો ગામ ઘરે ઘરે લગભગ કોઈકને કોઈક નર્સિંગનો કોર્સ કરેલા લોકો છે જ, અને જ્યાં ત્યાં એ લોકો જોબ માટે તપાસ કરતા હોય છે. એના માટે સરસ મજાની વાત છે, સેલેરી છે એ વીસ હજાર જેટલી નર્સિંગની અંદર આપવામાં આવશે. ઓકે, એની પાસે નર્સિંગનો કોર્સ કરેલો કમ્પ્લીટ હોવો જોઈએ. જેમ કે ભાઈ નર્સિંગના ઘણા બધા કોર્સ હોય છે, જીએનએમ છે, બીએસસી નર્સિંગ છે, એના સિવાય પણ એએનએમ નર્સિંગ છે, આવા બધા કોર્સિસ કરેલા નર્સિંગની અંદર સર્ટિફાઈડ હોવા જોઈશે. ઓકે, ઉંમરની વાત કરીએ તો અઢારથી ચાલીસ વર્ષ સુધીની ઉંમર મર્યાદા રાખેલી છે. જ્ઞાતિ વાઇઝ કે જે કાસ્ટ આવે છે એમને જે છૂટછાટ મળતી હોય છે એ છૂટછાટ પણ એના અંદર એમને મળી રહેશે. સેલેરી વીસ હજાર જેવી છે. ઓકે, એના સાથે વાત કરીએ એમપીએચ ડબલ્યુ, તો એમપીએચ ડબલ્યુ જે છે એના માટે મિની મિનિમમ ક્વોલિફિકેશન છે બાર પાસ માંગેલું છે, અથવા તો સાથે સાથે બાર પાસની સાથે એમપીએચ ડબલ્યુ યા તો સેનેટરી ઇન્સ્પેક્ટરનો કોર્સ જે છે એમણે કરેલો હોવો જોઈશે. ઓકે, એમાં સેલેરી છે પંદર હજાર જેવડી એમને આપવામાં આવશે. ત્રીજી વાત કરીએ તો કે ભાઈ અકાઉન્ટન્ટ કમ કોમ્પ્યુટર ઓપરેટર, એટલે એકાઉન્ટિંગ અને કોમ્પ્યુટર ઓપરેટિંગ તરીકે જેમને રહેવું હોય એની પણ પોસ્ટ આવી છે અને એના અંદર સેલેરી છે વીસ હજાર જેવડી આપવામાં આવશે. ઓકે, આ તમામે તમામ વિગત જે છે એ આપણને ક્યાં જોવા મળશે, ફોર્મ કેવી રીતે ભરવાનું છે, એની ફી શું છે, તો કે ભાઈ ઓનલાઈન ફોર્મ તમારે ભરવાનું રહેશે. અત્યારે હું તમને મારી ડિસ્પ્લે ઉપર જ વેબસાઇટ જે છે એમની આપી દઈશ, એટલે જેથી કરીને તમે એ વેબસાઇટ તમારા મોબાઈલમાં સર્ચ કરી અને આખી લિંક જે છે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, એના ઉપર સીધી તમે ક્લિક કરશો તો સીધું તમે ફોર્મ ભરવા પણ જઈ શકો છો. ઓકે, એટલે ઓનલાઈન ફોર્મ ભરવાનું છે, કોઈ પણ જાતની ફીઝ નથી, કોઈ પણ પરીક્ષા નથી, તમારું મેરિટ બનશે. જો મેરિટની અંદર તમે આવો છો તો તમને આ જોબ મળી શકે છે. ઓકે, તો જે લોકોને લાગુ પડતું હોય એમને તમે કહેજો. વાત કરી લઈએ ડોક્યુમેન્ટની, તો ડોક્યુમેન્ટની અંદર શું હશે, તમે જે કાંઈ પોસ્ટ પસંદ કરો છો એના માટે તમારી પાસેના સર્ટિફિકેટ જે છે એ હોવા જોઈશે. તમારો પાસપોર્ટ સાઇઝનો ફોટો હોવો જોઈએ, તમારું એક રિઝ્યુમ સીવી જેને બોલવામાં આવે છે તમારો બાયોડેટા, જે શબ્દ વાપરવો એ એ તમે એના અંદર લગાડી શકો છો. સાથે સાથે તમારું આધાર કાર્ડ, જન્મ તારીખનો દાખલો, લિવિંગ સર્ટિફિકેટ, સ્કૂલના સર્ટિફિકેટ, જે કોઈ અનુભવનો દાખલો હોય તો એ, અને કાસ્ટ રિલેક્સેશન માંગતા હોય કે જેમ કે તમારે છૂટછાટ જોઈએ છે તો કાસ્ટ સર્ટિફિકેટ જે છે એ પણ તમારે જોડવાનું રહેશે. ઓકે, તો આરોગ્ય સાથી dot Gujarat dot gov dot in અને એના ઉપર જઈને કરંટ જાહેરાતમાં જવાનું, એટલે તમને આ ડિટેલ્સ જે છે બધી મળી રહેશે. તમને આ નોકરી મળી જાય એવી મારી શુભેચ્છાઓ અને શુભકામનાઓ છે. આવી ઘણી બધી યોજનાઓની માહિતીઓ અને નોકરીઓની માહિતી આપણે રોજબરોજ આના અંદર લાવતા રહીએ, એમાં તમારા સપોર્ટની જરૂર છે. ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરીને જાઓ, જેથી કરીને હું આવી અઢળક માહિતીઓ તમારા સુધી પહોંચાડું. તમે બધા ખુશ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો અને તમારા કામમાં વ્યસ્ત રહો એવી શુભેચ્છા સાથે મળીએ બીજા વિડીયોમાં. ત્યાં સુધી આવજો.